જય મોગલ, જય માતાજી. આજના આપણા નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. મસ્ત મજાની હવાર પડી ગઈ છે. તમારો ભાઈ જાગી ગયો છે. અત્યારે તો સુરત દાદા દર્શન તો થઈ ગયા, પણ આજ વાતાવરણમાં છે ને પલટો મારી ગયો છે. આજ વાતાવરણ આખું અલગ પ્રકારનું છે, કેમ કે આજ પહેલી તારીખ છે. આજ આગાહી આપેલી છે વરસાદની, માવઠાની, એટલે આજ થોડુંક વાતાવરણમાં પલટો દેખાય છે. અમારું કાંઈ નક્કી નહીં, અમે કયા ઘેર આવીએ. આજ દાડિયા લઈને જઈએ ને પછી કયા ઘેર આવીએ ને કંઈ નક્કી નથી, એવું બધું છે. તો આજ બહુ આઘું જવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ક્યાં જાય તમને વિડીયોમાં ખબર પડી જાય.
જય મંગલ, જય માતાજી બધાને. કેમ છો? મજામાં છો ને? મજામાં જ રહે. જો અત્યારે સરસ મજાની સવાર પડી ગઈ છે ને આપણે જો જાગીને બધું ઘરનું કામ કરી નાખ્યું છે, બધું કામ ને અત્યારે જો ખાવા બેસી જાય. ખાવામાં છે ને દૂધ ને રોટલો ને એવું હું ખાઉં છું હમણાં તો.
નાસ્તો કહેવાય, નાસ્તો.
નારેનો નાસ્તો કોને કહેવાય? ગાંઠિયા ખાતા હોય ને નાસ્તો હોય, રોટલો ખાતા હોય નાસ્તો ન હોય.
સવારમાં નાસ્તો જ હોય. શિરામણ કહેવાય, શિરામણ. ચા આપી દો, રકેબી નથી. બસ બસ બસ. બીજી વાર છે હો ભાઈ, બીજી વાર ચા પીવું. એક વાર તો હું પેલા ચા પી લઉં, બે ત્રણ વાર ચા પીવું તો મેળ આવે મને. આજ ભાઈ મોજા પહેરી લઉં, કારણ કે આપણે આજ છે ને આ બૂટ પહેરી જવાના છે મોટા, એટલે કાલ તો મોજડી પહેરીને હોય જ. બાપા, ગરમી મોજા પહેરવા જ પડે, બાકી છે ને વાયસ આવે પગમાં. બપોરે આપણે બૂટ બપોરે માણ એકવાર નીકળે, આ તો એ ગંધાઈ જાય હાવ. એમાંથી કચરો કેટલો નીકળે, આમનો કચરો.
હવે તો ન્યા કર્યું.
હું
નકર હું બૂટ સાની મુનીને કાઢજો હેઠીના.
લે
પોતા મારીએ કે ગમે એટલે વાલા ધોઈએ તો હયાવા નવા ફરી ગઈ. સાંજલા કરે ને બૂટ હોતા તો ઓટકે આવે ને માતાજીની સેવા નથી કરતા એક જ ચાર માતા
નથી કરવી, જાઓ તમે કરજો.
ઢીલા ટાણે. માને અને મા બાપને એમ તો કોઈ ભક્તિ કે સેવા કાર્ય તો કરવી નથી. કુળદેવીની કરો તો ઘણું છે ખાલી.
હા, તમે કેવા અમે સેવા કરીશું.
કે એમ કરવાનું હોય હું
હા હો, સારું થયું તમે કીધું તી, નગર અમે તો હું કરત.
કીધું હું તમે એવડે મોટા છે એમ કહી દે ને કે આજ મેં અગરબત્તી માની કરી એમ હરખેથી
ના હારે ના કોઈ દી નહીં. કોઈ બાપા, બૂટનું સેન છે ને હાડ છે, હાડ.
કરી નથી કોઈ દી.
આ ટી શર્ટ હું છે ને હારે લઈ જાઉં છું. શું કરવા ખબર? કેમ કે આજ આપણે પહેલી વાર આવું ટી શર્ટ પહેરીને જાય છે, કંઈ શરમ બરમ આવે તો આ પહેરી લેવાનું.
એમ કહ્યું શરમ ગઈ સરકારમાં લાજગી લાજ રાતી પહેલેની
શું છે તમારે? નથી પહેરવું તો?
સારી ના લાગે. આમ જાની નકર હાણ છે હારી છે આગળ હાથમાં અત્યારમાં સોટાડી દે લે. વીડિયો નથી આવતું.
બોલાય નહીં તમારાથી.
હવે તું જાની બોલાય ને તું થોડો કઈ રાવણ ખાશે લે. નખરા કે મનમાં રાતું છે રાખવાળા સોટાડી દે તાડી પાસે લુગડા ને બધું લેવા પૈસા સારી મને ના જામ.
હવે જાવ જાવ, એને કેમ મને કામી ના આપતા હોય તો હું આપું.
ઓલાના દેવાના છે ઓલાને કાળા તને.
અરે પણ મય જાવ ને, મારી પાસે નથી.
તેથી તો ફોનમાં કહેતો હતો મારી માં છે ટીંબી
નથી પણ મારી પાસે નથી, હું કરવા આપું ભાઈ?
તાર માણાવા તું શું કરવા આપ, તું શું કરવા આપ કે ખેડાવી આવે ને ફતવા કરે
આને આમ આમ હરખો ચહેરો જોઈ લે, આમ જો ડેન્જર. હજી તો હવાર છું ભાઈ, જાગી નીકળે એટલું બોલે.
તોય તમને ક્યાં ભાન આવે? કોઈ ભાન વાતમાં તો સમજતા નથી. હવે સમજતા નથી, તો એ સમજતા નથી, તો તમે આમ તો શું સમજો?
એ હા હો, તમારે અમારે પંચાયત કરવાનો ટાઈમ નથી, અમારે દાડિયા લઈને જવાનો ટાઈમ થઈ ગયો. હાલો, એ તો નેવરા છે બધા, ખબર છે ભાઈ આખી દુનિયા કામ હશે, અમે રખડી.
એ દાડિયાને ભલે ને આખી દુનિયા કામે જ છે.
ચાલો ભાઈ, તો હવે આપણે ફોર્ચ્યુનરને લઈને નીકળી જઈએ, કેમ કે 7:15 વાગી જશે. ત્યાંમાં તો અગરબત્તી કરી નાખી, મેં નહીં મારા બાપાએ. હું જાગું જ મોડો, તો અગરબત્તી બધું થઈ ગયું હોય એવું છે બધું. ચાલો, આ વાતાવરણ તો મસ્ત છે એટલે મજા આવે એવું છે. હા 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 હા, ટાઢું ટાઢું થઈ ગયું. એ રિક્ષા લઈને જાય મારા બાપા. રાજુલા નથી જવાનું હો, 12 માણસ છે તમારે. હે હા, નાખજો 200. તમને લોકેશન બતાડવા હાટું અત્યારમાં વાતાવરણ બહુ મસ્ત છે સેટ, એટલે મારે ગાડી લઈને અહીંયા સેટ આવવું પડ્યું. જો અહીંથી જોઉં નજારો હે ને, કાંઈ ઘટે નહીં હો. બાકી અહીંયા આવજની બીક છે ભાઈ. સાંજે 3 હતા, કાંઈ ગા ભાગ્યા.
કેવું હું એમ મહિલા છે સાપર એક દાગી તૂટી જાય.
એ તો સારું, ટાઢે સાયા તો ખરું. તો ફેમિલી હવે દાડિયાને બધાને કામે ચડાવી દીધા છે ને, તમારા ભાઈ પાસે આવી ગયા છે માવા, કેમ કે માવા મારા દાડિયા પાસે હતા. ને આજ યાર અમે આવ્યા છે રાયડી ગામે. રાયડી બહુ આઘું છે, અહીંયા અવાય નહીં બહુ. હા તો પછી નો ઓર્ડર હોય તો આવવું પડે. આ ડુંગળી છે ને બી કરવા માટે સ્પેશિયલ વાવી છે. આ રીતે વાવીને પછી બી કરે, મોગરા પકવી નાખે એટલે પછી એમાંથી બી થઈ જાય ડુંગળીનું. બોલેરો તો આજ સમજો, ઓહો હો હો, આજ તડકે છે ભાઈ આખો દિવસ. હાજી બસારો તપી ગયો આમ જો છે ને. અહીંયા યાર હાવ કાળા ગજબનો તડકો પડે. સાયો ગોતું, સાયો નથી ચડતો. બોલો ક્યાં મારે મૂકવા જાવ એ નથી હેળ હુસતી મને.
હેરાન થઈ ગયા. પવન ચક્કી અહીંયા યાર જોરદાર છે ને, આખો દિવસ ગાંજે છે. અહીંયા નીકળી પવન ચક્કી છે, એક આ બાજુ છે, ઘણી પવન ચક્કી છે એટલામાં. એક જો આમ છે, એક અહીંયા છે, એક અહીંયા છે, એક સામે છે. ઘણી પવન ચક્કી છે, ઘણી. એક હારે કેટલી પવન ચક્કી છે. આ તડકો પણ આજ કાળા ગજબનો પડે છે યાર. મારે બોલેરાને તડકે મૂકવો પડ્યો, બોલો. અંદર જાઉં છું બોલેરામાં, કદાચ તો આમાંય નહીં બેહાય, કેમ કે સાયા વગરનું તો કેમ બેહવું? આમાં એટલી વરાળું કાઢે, ઓહો હો. હા, રિયલમાં બહુ તડકો લાગે આમાં છે ને. હકીકતમાં આના કરતાં બારું બેહવું સારું, એટલી આમાં અંદર ગરમી થાય. હા, અત્યારે કાચ તપે, આના બધા કાચ હોય ને, તડકો એક ધારો પડે એટલે કાચ તો તપવાના જ છે. એટલે એ પ્રમાણે હાર આમાં ગરમી થાય કાળા ગજબની. મારી પંખુડી તમને આ દેખાય ને, એ ખરાબ થઈ ગઈ, ચાલુ નથી, નકર એ કાંઈક મજા આવે ને. એમાંય પાછી ઉપર થતા રહી જાય તો માયખું કવરાવે, એ ધરાઈ જાય આપણે હાવ. આજ યાર હકીકતમાં હેરાન થઈ ગયા, બહુ હેરાન થઈ ગયા. આ બૂટ તો અત્યારે એમ છે ને કે આ પહેરાય જ ને, આમાં સીધો તડકો પડે ને અંદર આ વરાળું કાઢી નાખે, બોલો, એટલું આમાં એટલી ગરમી થાય. તો દર્શક મિત્રો, હવે હું પૂગી ગયો છું ઘરે, કેમ કે વ્લોગ છે ને વાડીનો બહુ થોડોક ઓછો જ લઉં છું હવે, થોડોક વધારે પડતો ઘરે જ લેવા પડે વ્લોગ, કેમ કે અમારા સાહેબ છે ને ઘરે રહે છે. એટલે જો હમણાં છે ને આવતા નથી દાડી. આમ હરખું થોડુંક આમ તમારું થોબડું ઉપર રાખો.
થોબડું ઉપર છે ને.
ગોગા વાળા આમ હરખી બોલી.
થોબડું જે મૂકવા
હા, આવો આવો રવાતા, હવે રવાતા આવ્યા છે, પણ વ્લોગમાં નથી લેવાના, ટિફિન મૂકવા.
રવિ બેન
ભૂલાઈ ગયું.
એ હા હો, હા હો.
બે ની રવિ બે
હું જાવ છું ઘેરે નથી પણ અહીંયા છે કે હું પાછી આવી ટિફિન.
કેટલા રૂપિયા દેવાના? રૂપિયો છૂટો નથી. તો અત્યારે અમે છે ને ઘરે પૂગી જશે ને, આમ જો અત્યારે આ બધું કામ ચાલુ છે. હા, હું બનાવવાનું છે કે બનાવવાનું છે?
ગોટા.
ગોટા? એ હું
બટેટા વડા.
બટેટા વડા બનાવવાનું છે એમને. હાલો ભાઈ, આજે વ્લોગ છે ને રેસીપી વ્લોગ બની જાય, કેમ કે છે ને વડા બનાવવાના છે, તો કઈ પ્રમાણે બનાવે છે એ તમને બતાવી દઉં. કેવા બનાવે છે એ આજ તો હું ખાઈ, કેમ કે આપણે કાંઈ મચ્છી નથી ખાતા, બાકી વડાને એવું તો મૂકીએ નહીં.
નથી તો નોરતામ ક્યાં લાવીએ?
ધપ ધપાટી બોલે. હે
ન કરે નવ નોરતામ થોડા લાવીએ.
એવું છે, કાંઈ નહીં. હાલો વડા બના ખાઈ લઈ, પેલા બનાવી તો લઈ પછી ખાઈ. હજી તો મેરેજ નથી થયું. અમારે રવિકુમાર કેમ ભાઈ? રવિભાઈ
કે ભાઈ અગરબત્તી ને બેટી માં દીકરો ઘરમાં મેં ક્યાં એટલે આવી જાય.
સારું હાલો, હજી તો દાડીએ આવ્યો છું, હજી બધું કામકાજ બાકી છે, પૈસા પૈસા ચૂકવવાના, બધો વહીવટ વહીવટ બધું થઈ જાય પછી તમને મળું.
હજી તો બહુ આપો ભાઈ.
ધૂમ ગાડી આપણે અહીંયા પડી છે, એને લઈને જવાની છે. બોલેરો દેખાય તમને? એ ના જ હોય ખાલી. ચાલો ધૂમ લઈને ઉપડ્યા. આવું છે તારે?
હાલો.
આવું? ચાલો હાલો, રખડવા જઈએ અમે, લાઈન મારવા. લગ્ન થયા પણ સુધરતા નથી હજી. ચાલો બે જા.
તો ફેમિલી તો અત્યારે છે ને વડા, વડા જ કહેવાય ને, તો એટલા તળી નાખ્યા છે. હે, બટેટા વડા. અમારા માં છે ને બટેટા વડા તળે છે ભાઈ. હું છે ને કામમાં થોડોક હતો એટલે આપણે વિડીયો એ થોડોક બનાવવામાં થોડોક મોડું થઈ ગયું કા. તમારા મમ્મીજી બનાવે છે બટેટા વડા. સારા બન્યા, મસ્ત બન્યા, મસ્ત. તો આવા કંઈક બન્યા છે ભાઈ, જોરદાર બન્યા છે. એમ તો અત્યારે દેખાવમાં તો સારા લાગે છે.
થાળીઓ લઈ લ્યો, એ બધું બહાર કાઢી નાખો અને બેસી જાવ.
હો, Super super. તો ફેમિલી આપણું જમવાનું છે ભાત, ભીંડીનું શાક છે, પછી રોટલા છે, ના કેવાનું શાક છે મઠનું, ને જો આપણે બનાવ્યા છે ગોટા, ગોટા કહેવાય ને ખાવાને, હા વાળું કરવા.
મઠનું. હા, તો હાલો બધાય જમવા, સાંજનું વાળું કરવા.
તો ભાઈ આવા કાંઈક બન્યા છે, બહુ જોરદાર બન્યા છે. હવે હું નાસ્તો પેલા આમ શું કહેવાય આમાં નાખી મોઢામાં તો એ કાંઈક ખબર પડશે કે કેવો ટેસ્ટ છે. તો આપણે તો પહેલાં તો ભાત જ ખાવાના છે, પછી ગોટા ખાવાના છે. આને બધાને જે ખાવું એ. શું ખાઈશો તમે?
આપણે પેલા શાક ને રોટલો.
તો ફેમિલી હવે આપણે એકાદું ટેસ્ટ કરીએ કેવું બન્યું છે એ. ચેક કર્યા વગર મજા ન આવે. હા, એટલે ચટણીમાં ચેક કરવું છે. આમ એટલે આમ તો મને મોડું લાગતું.
બોલો તો ખરા.